નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Voiceમાં. મિત્રો, આજે હું એકલી મારા કાકાના ઘરે ગઈ હતી અને મારા કાકાનો છોકરો મને એના રૂમમાં લઈ ગયો, પછી મને કબડ્ડી રમાડી. મિત્રો, મારું નામ સેજલ છે અને મારી ઉંમર 22 વર્ષની છે. હું એક નાનકડા ગામમાં રહું છું અને હું દેખાવમાં બહુ મસ્ત છું. મેં 22 વર્ષમાં કોઈ દિવસ હજુ મેં કોઈ સાથે કબડ્ડી રમી નથી અને મને કબડ્ડી રમવાની ઈચ્છા તો બહુ જ થાય છે, પણ મને હજુ સુધી કોઈ એવો સારો પાર્ટનર મળ્યો નથી. એક દિવસ હું મારા કાકાના ઘરે ગઈ હતી. મેં ઘરે જઈને જોયું તો મને ત્યાં કોઈ પણ દેખાતું ન હતું. મારા કાકાના છોકરાનું નામ કિશન હતું. મેં કિશન કિશન કહીને અવાજ લગાડ્યો પણ કોઈએ જવાબ આપ્યો નહીં. પછી હું અગાસી પર ગઈ, ત્યાં પણ કોઈ દેખાનું નહીં, એટલા માટે હું નીચે આવી ગઈ અને મારી નજર કિશનની બુક પર ગઈ એટલે મેં હળવે હળવે તેના રૂમ બાજુ ચાલવા લાગી. મેં ત્યાં જઈને જોયું તો મારા હોશ ઉડી ગયા. કિશન એનો નળ હલાવી રહ્યો હતો. કિશનને ખબર ના પડે એટલા માટે મેં સંતાઈને જોયું. થોડીવાર પછી હું ત્યાંથી ચાલી અને મારા ઘરે આવી ગઈ, પણ મેં જે આજે દ્રશ્ય જોયું હતું ને એટલા માટે હું મારો કંટ્રોલ કરી શકું તેમ ન હતી. મેં પણ વોશરૂમમાં જઈ મારી 5 આંગળીમાંથી મોટી આંગળીને મારી કુંડીમાં નાખી અને થોડીવાર રગડવાથી થોડી શાંતિ મળી અને પછી હું ફ્રેશ થઈ અને બહાર આવી ગઈ. એક દિવસ મારા બધા જ ફેમિલીના મેમ્બર બાજુના ગામમાં લગ્નમાં ગયા હતા અને હું ઘરે એકલી હતી. મારા મમ્મી જતા ત્યારે મને કહેતા ગયા હતા કે અમે લગ્નમાં 2-3 દિવસની વાર લાગશે, એટલા માટે તું ખાઈ પી અને દરવાજો બંધ કરી અને સૂઈ જજે. મેં પણ કહી દીધું કે વાંધો નહીં મમ્મી, કંઈ પણ ઉપાધિ કરતા નહીં, અને બધા અહીંયાથી નીકળી ગયા. હવે તો ઘરે એકલી હતી. પછી હું વધારે રસોઈ બનાવવા માટે શાકભાજી લેવા ગઈ હતી. વચમાં મારા કાકાનું ઘર આવે છે તો મને થયું કે લાવ મારા કાકાના ઘરે આંટો મારતી જાવ. મેં ઘરે જઈને જોયું તો કિશન એક જ હતો અને કિશનને પૂછ્યું બધા ક્યાં ગયા છે, તો તેને મને જવાબ આપ્યો અને કહ્યું તે પણ લગ્નમાં ગયા છે અને હું એક જ ઘરે છું. તો મેં પણ કિશનને હસતા હસતા કહ્યું કે આજે સાંજે જમવા મારા ઘરે આવતો રહે જે. કિશન મને ઓકે એવું કહી અને હું ત્યાંથી નીકળી ગઈ. મેં રસોઈ બનાવી અને ટેબલ પર રાખી દીધી હતી અને ટીવી જોઈ રહી હતી. એટલામાં દરવાજાનો બેલ વાગ્યો. મેં દરવાજો ઝડપથી ખોલ્યો તો બહાર કિશન હતો, તો તેને અંદર આવવાનું કહી અને અમે બંને સાથે બેસી અને જમવાનું જમી લીધું અને મેં કિશનને કહ્યું કે મારા ઘરે આજે કોઈ નથી તો તું મારા ઘરે જ સૂઈ જજે. ઘડીક તો કિશને હા ના કર્યું પણ પાછો સૂઈ ગયો. અમને બંને અલગ અલગ રૂમમાં સૂઈ ગયા અને હવે રાત્રિનું 1 વાગ્યા હતા. મને તરસ લાગી એટલા માટે હું ફ્રીજમાં પાણીની બોટલ લેવા આવી હતી. તા તો મને કિશનના રૂમમાંથી અવાજ સંભળાઈ નહીં. હળવે જઈને બારી પાસે ઊભી રહી ગઈ અને જોયું તો ફેસફોનમાં કંઈક વિડીયો જોઈ રહ્યો હતો અને એના નળનું પાણી બહાર કાઢી રહ્યો હતો.
અને હું ફટાફટ મારા રૂમમાં જતી રહી અને રાત્રિના 2 વાગ્યે કિશનના રૂમમાં ગઈ અને મેં કિશનને કહ્યું, મને ડર લાગે છે તો હું તારી બાજુમાં સૂઈ જાવ. કિશન મને ઓકે એવો જવાબ આપ્યો અને હું તેની બાજુમાં સૂઈ ગઈ. અમે બંને ભેગા સૂતા હતા. આખરે 3 વાગ્યે અને કિશન મારા પર તેનો હાથ આવવા દીધો. મને તો એવું લાગ્યું હતું કે કિશન નિંદરમાં હશે, પણ હજુ તો 5 મિનિટ થઈ હતી અને કિશન મારા પપૈયા અડવાનું શરૂ કર્યું. હળવે હળવે તેને મારા પપૈયાને દબાવવાનું ચાલુ રાખ્યું. આખરે અડધી કલાક સુધી તેને આવો ખેલ કર્યો અને હવે તો હું પણ ફૂલ તૈયાર થઈ ગઈ હતી, એટલે મેં પણ કિશનને સાથે રહેવાનું શરૂ કર્યું. કિશન કે મેં કોઈ દિવસ કબડ્ડી રમી ન હતી, એટલા માટે અમને પણ આવું કરવું બહુ જ પસંદ હતું. અને એનો હાથ મારા પાછળના ભાગમાં ફેરવવાનું શરૂ કરીએ. આમ કરતાં કરતાં તેનું બેટ ફૂલ ટાઈટ થઈ ગયો હતો અને મારી પીંછ પણ ભીની થઈ ગઈ હતી. કિશને જરાય મોડું કર્યું નહીં, એનું બેટ એને બહાર કાઢી અને મારી પીછની વચ્ચોવસ મૂકી દીધું. મને તો હજુ આમાં ઘણી ખબર પણ નહોતી પડતી, એમ તો મને પહેલીવાર હતું એટલે ડર પણ બહુ વધારે લાગતો હતો, પણ સાથે સાથે મજા પણ આવતી હતી. અને કિશને એનું બેટ આગળ પાછળ કરવાનું શરૂ કરી. આમ કરતાં કરતાં 10 મિનિટ થઈ ગઈ અને કિશન ઊભો રહી ગયો અને હવે હું મારા કંટ્રોલમાં હતી નહીં, એટલે મેં જોરથી ઊભી થઈ ગઈ અને કિશનની સાથે કબડ્ડી રમવા લાગી. હવે તો કિશન પણ જાણી ગયો હતો કે સેજલને આ બધી વસ્તુ પસંદ છે, તો લાવ આજે હું મોકો જોઈ અને મારી કબડ્ડી રમવાની ઈચ્છા પૂરી કરી લઉં. આમ તો જો સેજલ એક સુંદર અને બહુ સારી છોકરી હતી, એટલે મને આ બધું કરવું વધારે પસંદ ન હતું. મેં સેજલના બંને સ્ટમ્પ પહોળા કર્યા અને મારા બેટ પર થોડું માલિશ કરી અને તેની પીંછમાં નાખી દીધું. મારું બેટ 7 ઇંચ કરતાં પણ વધારે મોટું હતું, એટલે સેજલને પણ મજા આવતી હતી. પણ સેજલની પીંછમાંથી હળવે હળવે પાણી નીકળવા લાગ્યું. મને તો ડર લાગવા લાગ્યો, પણ સેજલે મને કહ્યું, કિશન તું મૂંઝાતો નહીં, કારણ કે મેં હજી કોઈ દિવસ કબડ્ડી રમી નથી, એટલા માટે તે પ્રોબ્લેમ તો રહેશે, પણ તું આ કબડ્ડી રમવાનું ચાલુ રાખજે, વસાલેના છોડતો. અને હવે મેં કિશનના બધા જ ઉતારી દીધા હતા અને કિશને મારા ઉતારી લીધા હતા અને અમે બંને હવે સાફ ખુલ્લા મેદાનમાં હતા. થોડીવાર કિશને બેટને મારા માંગ લીધો અને કિશને મારા દડા દબાવવાનું ચાલુ કર્યું. આમ કરી અને કિશને એની બીજી ઇનિંગ્સ પૂરી કરી અને અમે બંને એકબીજા સામે જોઈ અને બેઠા હતા. કિશન બોલ્યો, આ વાત તો કોઈ પણને કહીશ નહીં, તારે જ્યારે પણ કબડ્ડી રમવી હોય ત્યારે તું મને કોલ કરજે. સેજલ પણ હસતા હસતા બોલી, તું તારા મિત્રને પણ ના કહેતો. અને મેં જવાબ આપ્યો, હું તો કોઈ પણને નહીં કહું, તો તું પણ તારી ફ્રેન્ડને ના કહેતી. આમ કરી અને સવારના 9 વાગી ગયા હતા. મેં નાસ્તો બનાવ્યો, કિશને નાસ્તો કર્યો અને નાસ્તો કરી એના ઘરે પાછો જતો રહ્યો. હજુ તો મારા ઘરના લગ્નમાં રોકાવાના હતા, એટલા માટે મેં કિશનને કોલ કર્યો અને કહ્યું કે આજે રાત્રે પણ આવી જજે, હું તૈયાર રહીશ.
કબડ્ડી રમવાની હતી એની તૈયારીમાં મેં મારું ગ્રાઉન્ડ સાફ કરી નાખ્યું હતું અને એકદમ ચોખ્ખું કરી અને બેઠી હતી. અને વળી રાત્રિના 7 વાગ્યા એટલે કિશન આવી ગયો હતો અને અમે બંને એક સાથે બેસી અને ભોજન કર્યું અને એક સાથે જ બંને કબડ્ડી રમવા માટે જતા રહ્યા. અને કિશનને મેં કહ્યું, આજે તો જરાય મોડું ના કરતો અને જલ્દીથી તારું બેટ બહાર કાઢ અને મારું ગ્રાઉન્ડ રાહ જોવે છે, પીચ થોડી ભીની થઈ ગઈ છે. પછી કિશન મારી પીચમાં એનું બેટ નાખવાનું ચાલુ કરું પછી તો મારી રાડ પડાવી દીધી. અને મિત્રો, અમે 3 દિવસ સુધી લગાતાર સવાર સાંજ કબડ્ડી રમી. તો મિત્રો, કેવી લાગી સ્ટોરી? મજા આવી હોય અને તમારી હાડકા વગરની વસ્તુ મજબૂત થઈ ગઈ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવી સ્ટોરીમાં, ત્યાં સુધી આવજો.